ઉમેદભાઈને 5 massey tractor vechvana છે. હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. 4થી 5 trector vechvana છે ઉમેદભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, પાંચે પાંચ ટ્રેક્ટરની માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. 4થી 5 ટ્રેક્ટર ઉમેદભાઈને વેચવાના છે, જે મેસી ટ્રેક્ટર છે. અલગ અલગ મોડેલ અને તમને અલગ અલગ કિંમતમાં ટ્રેક્ટર મળી જશે. પેલું ટ્રેક્ટર છે મેસી 241, 2017ના મોડલનું આ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર બધા ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બીજું છે મેસી 1035, 2021ના મોડલનું અને એક મેસી 1035 39 હોર્સ પાવરનું છે, જે 2015-16ના મોડલનું છે. અને મેસી સાદું ગોર મોડો છે 1981ના મોડલનું. તમામ ટ્રેક્ટર વ્યાજબી ભાવે તમને મળી જશે. તમારે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો કરી શકો છો. બધા ટ્રેક્ટરના તમને ફોટો વિડીયોની અંદર બતાવવામાં આવેલા જ છે. તો આ ટ્રેક્ટર છે અને કિંમત તમને રૂબરૂ ઉમેદભાઈ કહી દેશે. તમે રૂબરૂ ટ્રેક્ટર જોઈ શકો છો. કોઈ પણ વધારે માહિતી માટે તેમનો કોન્ટેક પણ કરી શકો છો. અને કોઈ પણ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઉમેદભાઈનો એક વખત કોન્ટેક કરીને જજો, કેમ કે કોઈ પણ આમાંથી ટ્રેક્ટર વેચાઈ જશે અને તમારે લેવાનું હશે તો ખોટો ધક્કો થશે. બાકી તમામ ટ્રેક્ટરની ટોટલ જવાબદારી હોય, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર બધા. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, ઉમરાળા ગામે જોવા મળશે. કોઈ પણ ટ્રેક્ટર લેવા હોય તો ઉમેદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ઉમેદભાઈના 97276વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.